હારીજ શહેરમાં લોખંડ અને તાંબાનું ગેરકાયદેસર ખરીદ વેચાણ. હારીજ શહેરમાં લોખંડ અને તાંબાના ભંગારની ખરીદી વેચાણ માટે વેપારીઓ નિયમ મુજબ સાત કોલમવાળા રજિસ્ટરમાં નોંધણી કરવી ફરજિયાત છે. છતાં શહેરની કેટલીક દુકાનોમાં આ નિયમનું પાલન કરવામાં આવતું નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર બોર કેબલ અને સોલાર પ્લાન્ટમાંથી તાંબુ અને પિત્તળ ચોરીને શહેરમાં ભંગારના વેપારીઓને વેચવામાં આવી રહ્યું છે. આ સ્થિતિમાં ચોરોને પારદર્શી રીતે ભંગાર બજારમાં વેચાણ માટે મોકળું મેદાન મળી રહ્યું છે. સ્થાનિક લોકો અને નાગરિકોએ આ મામલે શહેરના પોલીસ તંત્રને વેપારીઓની દુકાનોમાં તપાસ કરવામાં આવે તેમજ કાયદેસરની કાર્યવાહી કરી ચોરી અટકાવવાની માંગ ઉઠાવી છે. Report by Naresh Thakar, Harij.
તમે ભંગારનો વેપાર કરો?
હોવે.
ક્યાંથી લાવો ભંગાર તમે? તમે ભંગાર ક્યાંથી લાવો?
ભંગાર તો ફેરી કરીએ.
ફેરી કઈ લાવો? આ વેપારી દ્વારા જો તમારી જોડે કોઈ વસ્તુ માગો, આધાર કાર્ડ કે એવું કોઈ માગવામાં આવે છે?
હે?
આ વેપારી દ્વારા જો તમારે તમારે કોઈ આધાર કાર્ડ કે એવું કોઈ માગવામાં આવે છે?
હોવે.
આ લે એમાં તમારું આધાર કાર્ડ માગે છે?
અરે
તમારું આધાર કાર્ડ આપ્યું? આધાર કાર્ડ લે તમારું?
ડેલા વાળાએ લીધું હતું, હવે આમને તો.
નથી લીધું ને?
હોવે હોવે.
નહીં લીધું તમે? નથી આપતા?
અરે આધાર કાર્ડ આપેલું છે.
નથી લીધું એમ ને?
અરે આર્યન જાતે આપણે.
તમારા દ્વારા ભંગાર લેવામાં આવે છે, આ ભંગાર બરાબર, એમાં તમે સરકાર દ્વારા રજિસ્ટર આવે, સાત કોલમનું આવે રજિસ્ટર આવે છે. એમાં સાત કોલમની અંદર માલ લેનારનું આધાર કાર્ડ, એનો મોબાઈલ નંબર, કઈ વસ્તુ છે, ક્યાંથી લાવ્યા છે, આવી પૂરી જાણકારી સાથેની તમારી જોડે રજિસ્ટર નિભાવવું પડે. સાત વસ્તુ આવે કોલમનું, એ નિભાવો છો તમે કોલમનું સાત રજિસ્ટર? તો મને બતાવો, તમે રજિસ્ટર નિભાવતા હોય તો મને બતાવો.